નમસ્કાર ખેડૂત મિત્રો, આ યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આગળનો જે કંઈ વિડીયો હતો એમાં પીએચ વિશેની માહિતી લીધી હતી. એમાં આપણે એ જાણ્યું હતું કે 7 પીએચ હોય તો આપણે એને ન્યુટ્રલ એટલે કે તટસ્થ કહેવામાં આવે છે. 7 કરતાં ઓછો પીએચ હોય તો એને એસિડિક કહેવાય, 7 કરતાં વધારે પીએચ હોય તો એને આલ્કલાઇન કહેવાય. મિત્રો, 7 કરતાં ઓછો એટલે કે એસિડિક પીએચ હોય એની અંદર સૂક્ષ્મ તત્વો છોડ વ્યવસ્થિત રીતે લઈ શકે છે, જ્યારે આપણા જે કાંઈ પ્રાઇમરી અને સેકન્ડરી તત્વો છે એ વ્યવસ્થિત રીતે લઈ શકતો નથી. જ્યારે 7 કરતાં વધારે જે આલ્કલાઇન પીએચ વાળી જમીન છે એમાં છોડ આપણો સૂક્ષ્મ તત્વોને એટલો લઈ શકતો નથી. તો આપણે એવું પણ જાણ્યું હતું કે 6થી 7.5 જે પીએચ છે એ બધા પાક માટે ખૂબ જ સારો ગણવામાં આવે છે તથા તેની જે કાંઈ ડિટેલમાં માહિતી હતી આપણે વિડીયો મારફતે જોઈ. હવે આ વિડીયોની અંદર આપણે પીએચની જેમ એક ખૂબ જ અગત્યનો ટોપિક છે EC, એની વાત કરવાની છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી નિહાળજો અને જે કાંઈ માહિતી છે એ તમારી જે કાંઈ ખેતી પદ્ધતિ છે એમાં પણ અપનાવજો. કારણ કે મિત્રો, જો આજની ખેતીની અંદર આપણે થોડીક ટેકનોલોજીનો ઉપયોગ નહીં કરીએ તો આપણે જે કંઈ પાકનું વાવેતર કરીએ છીએ એ પાકમાં આપણે વાવેતર કરી અને લણી લઈએ છીએ, જ્યારે પાક આપણો પૂરો કરીએ છીએ એની વચ્ચે ઘણા બધા પ્રશ્નોનો સામનો કરવો પડે છે. તો મિત્રો, આ જે કંઈ માહિતીના અભાવને લીધે જે કંઈ થોડુંક નાની મોટી ચૂક રહી જતી હોય છે, તો એમાંથી આપણે થોડુંક બહાર આવી અને આપણા પાકને સફળ બનાવીએ. કારણ કે છેલ્લે તો આપણો ધ્યેય એક જ હોય છે કે આપણે જે કંઈ વાવેતર કરીએ છીએ એમાંથી આપણે સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે EC. EC એટલે ઇલેક્ટ્રિકલ કન્ડક્ટિવિટી, જેને ગુજરાતીમાં કહેવામાં આવે છે વિદ્યુત વાહકતા. તો મિત્રો, EC શું દર્શાવે છે? તો કે જે કાંઈ આપણું દ્રાવણ હોય છે કે માટીમાંથી કોઈ પેસ્ટ બનાવીએ અથવા તો આપણું પાણી હોય છે, એમાં વિદ્યુત પ્રવાહને કેટલો પસાર થવા દે છે એનું માપન દર્શાવે છે. એમ કહી શકીએ કે EC છે એ જે વિદ્યુત પ્રવાહ પસાર કરવાની ક્ષમતા પણ દર્શાવે છે. મિત્રો, EC એ દ્રાવણમાં આયનોની સંખ્યા અને એની સક્રિયતા દર્શાવે છે.
મિત્રો, આના ઉપરથી આપણે એ કહી શકીએ કે આપણી જે કંઈ પેસ્ટ છે અથવા તો આપણું જે કંઈ પાણી છે એની અંદર ટોટલ ઓગળેલા જે કંઈ ક્ષાર છે એનું માપન કરે છે, જેને આપણે ટોટલ ડિઝોલ્વ સોલિડ એટલે કે ટીડીએસ કહીએ છીએ. હવે મિત્રો, જે કંઈ આપણે પાણી વાપરવાનું છે, જે કંઈ આપણી જમીન છે, તો એની અંદર એની ઈસી કેટલી છે એ આપણને ખબર હોવી ખૂબ જ જરૂરી છે. શું કામ જરૂરી છે? જે જમીનની અંદર મિત્રો ઈસી વધારે આવે છે એ જમીનની અંદર ક્ષારનું પ્રમાણ વધારે હોય છે. જે જમીનમાં ઈસી ઓછી આવે છે એ જમીનની અંદર ક્ષારનું પ્રમાણ ઓછું હોય છે. મિત્રો, ઘણી વખત તમે કોઈ પણ પાકનું વાવેતર કરતા હો ત્યારે પાક ઉગે અને તમે લઈ લ્યો ત્યાં સુધી તમારો પાક પીળો ને પીળો જ જોવા મળે છે. એના જે કંઈ પાંદ છે એ પીળા જ જોવા મળે. તમે એની અંદર કોઈ પણ વસ્તુ નાખો, કોઈ પણનો સ્પ્રે કરો, છતાં પણ એમાં રિકવરી ઘણી વખત આવતી નથી. તો મિત્રો, આના માટે તમારે એક વખત તમારી જમીનનું પૃથ્થકરણ કરાવવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તમને તમારા જમીનની ઈસીની ખબર પડે. હવે મિત્રો, ઈસી જે છે એ કેટલી હોય તો સારી કહેવાય, કેટલી હોય તો વધારે કહેવાય, એના માટે એક માપન આપેલું છે. એમાં એવું કીધું છે કે મિત્રો, 2 કરતાં ઓછી ઈસી હોય તો એને સામાન્ય ગણવામાં આવે છે, આ જમીનને ખૂબ સારી ગણવામાં આવે છે અને 2 કરતાં ઓછી ઈસીવાળી જે કાંઈ જમીન છે એ બધા જ પાકનું વાવેતર કરવા માટે ખૂબ જ અનુકૂળ છે. ઘણી વખત મિત્રો 1 કરતાં પણ ઓછી ઈસી આવતી હોય છે તો આને તો અતિ સારી કહેવાય. ત્યારબાદ જે કાંઈ 2 અને 4ની વચ્ચે ઈસી આવતી હોય, આ જમીનની અંદર આપણે જે કાંઈ સંવેદનશીલ પાકો છે એના વાવેતર કરવાથી ઉપજમાં થોડોક ઘટાડો જોવા મળે છે. ખાસ કરીને કઠોળ વર્ગના પાકો છે, મગ છે, અડદ છે, ચણા છે, તથા 4થી લઈ અને 8 સુધી જે જમીનની ઈસી આવતી હોય છે આની અંદર લગભગ બધા પાકનું વાવેતર કરવું ખૂબ મુશ્કેલ બનતું હોય છે. ખાસ કરીને આવી જમીનની અંદર જે આપણા ટોલરેટ પાકો છે, જેમાં કપાસ આવે છે, જવ આવે છે, ત્યારબાદ બીટ જેવા પાકનું વાવેતર આપણે કરી શકીએ છીએ. અને મિત્રો, આ જે કંઈ જમીન છે વધારે ઈસીવાળી જમીનો ખાસ કરીને દરિયા કાંઠાના વિસ્તારમાં જોવા મળે છે. બાકી જે કંઈ નોર્મલ જમીન હોય છે એની અંદર આટલી બધી ઈસી જોવા મળતી નથી. મિત્રો, છતાં પણ તમે અત્યાર સુધી જે કાંઈ કૂવાના પાણીનો ઉપયોગ કરતા, હવે સિંચાઈની જે કાંઈ પદ્ધતિઓ વધી છે, આપણે બોરના પાણીનો પણ ઉપયોગ કરતા થયા છીએ. તો મિત્રો, જે કાંઈ બોરનું પાણી છે 500 ફૂટ, 700 ફૂટ, 1000, 1200, 1500, 1700 ફૂટેથી આવતું હોય છે, તો આવા પાણીની અંદર ક્ષારનું પ્રમાણ વધારે હોય છે. તો જ્યારે તમે તમારા જમીનની અંદર પાણી આપી દો છો અથવા તો વધારે જે કાંઈ આપણે ખાતરો નાખી દઈએ છીએ અને ત્યારબાદ આપણી જમીનની અંદર સફેદ છારી જેવું જોવા મળતું હોય છે. તો મિત્રો, આનો મતલબ એમ થયો કે આપણી જમીનની અંદર ક્ષારનું પ્રમાણ વધવાની શરૂઆત થઈ ગઈ છે. હવે મિત્રો, ખાસ અગત્યની વાત એ છે કે જો તમારી જમીનનું પૃથ્થકરણ કરી અને અહેવાલની અંદર, રિપોર્ટની અંદર EC વધારે આવે તો એમાં શું કરવું? તો પહેલાં તો મિત્રો, આપણે જે કાંઈ આપણી જમીન છે એની અંદર ગટર વ્યવસ્થા ઊભી કરીએ અને વરસાદના પાણીનું જે કાંઈ નિતાર શક્તિ છે એ વધારવી જોઈએ કે જેથી કરીને વધારાના ક્ષાર છે જતા રહીએ. ત્યારબાદ આમની અંદર જે કાંઈ પૂરેપૂરું કોહવાયેલું છાણિયા ખાતરનો ઉપયોગ કરીએ. ત્યારબાદ ઓછા પીએચવાળા જે કાંઈ ખાતરો છે અથવા તો ઓછા ક્ષારવાળા, નુકસાન કરતા ક્ષાર જેની અંદર ઓછા હોય એવા ખાતરોનો પણ આપણે ઉપયોગ કરીએ. દાખલા તરીકે ICL કંપનીનું જે પોલિસલ્ફેટ આવે છે એ એકમાત્ર 4 તત્વોવાળું કુદરતી ખાતર છે, તો આવા ખાતરોનો ઉપયોગ વધારીએ. ત્યારબાદ થોડાક ઓર્ગેનિક ખાતરોનો ઉપયોગ વધારીએ તો આ જે કંઈ આપણી જમીનની EC છે એને આપણે થોડીક ઓછી કરી શકીએ છીએ. જ્યારે આપણે વધારે ઊંડાણ એટલે કે બોરનું પાણી વાપરતા હોઈએ છીએ તો એ પાણી આપણે આપણા જે કંઈ પાક હોય એમાં પિયતની કટોકટીની અવસ્થા હોય ત્યારે જ વાપરીએ, જેથી કરી અને આપણું જે કાંઈ જમીન છે એની અંદર પાણી મારફતે પણ ક્ષાર ઓછા ઉમેરાય અને આપણી જે કાંઈ જમીન છે એને આપણે એની જે કાંઈ ફળદ્રુપતા છે એ જાળવી શકીએ અથવા તો વધારી શકીએ. આ રીતે આપણી જમીનનો EC છે એને આપણે મેન્ટેન કરી શકીએ છીએ. હવે વાત કરીએ પાણીના ECની. તો મિત્રો, આપણું જે પાણી હોય એનો EC 4 કરતાં ઓછો હોય તો એને ખૂબ જ સારો ગણવામાં આવે છે. ઘણી વખત પાણીનો EC 7, 8, 10 સુધી પણ હોય છે. તો મિત્રો, આવું પાણી છે એ આપણે ખેતરમાં નાખીએ એટલે વધારેમાં વધારે ક્ષાર આપણા ખેતરમાં ઉમેરાવાના છે. તો શક્ય હોય તો મીઠું પાણી એની અંદર ઉમેરી અને ત્યારબાદ એનો ઉપયોગ કરીએ, અથવા તો આગળ જે વાત કરી એ પ્રમાણે આપણે આપણા પાકના કટોકટીની અવસ્થાના સ્ટેજ મુજબ જે કંઈ પાણી આપવાનું હોય છે ત્યારે આપીએ. તો મિત્રો, આપણે આપણી જમીનનું પૃથ્થકરણ કરાવી અને પીએચ તથા ઈસીની માહિતી આપણે રાખીએ, આ ખૂબ જરૂરી બન્યું છે. મિત્રો, ઘણા બધા ખેડૂતોના ફીડબેક એવા આવે છે કે સાહેબ, અમે 10-12 ખેડૂતોએ રિપોર્ટ કરાવ્યો પણ બધાનો રિપોર્ટ સેમ આવ્યો છે. પણ મિત્રો, તમે સારી લેબની અંદર પૃથ્થકરણ કરાવશો અને જો સેમ આવતો હોય છે તો એક તમને ઉદાહરણ આપું કે માનો કે લેબની અંદર ફોસ્ફરસ તમારી જમીનમાંથી કાઢવામાં આવ્યો છે, તો એમાં જે લભ્ય ફોસ્ફરસ છે એ 28 કિલોગ્રામ પ્રતિ હેક્ટર કરતાં ઓછું રીડિંગ આવ્યું તો એને ઓછો ગણવામાં આવે છે. 28થી 56ની વચ્ચે આવ્યું તો એને મધ્યમ ગણવામાં આવે છે અને 56 કરતાં વધારે જો લભ્ય ફોસ્ફરસ આવ્યો તો એને વધારે ગણવામાં આવે છે. તો મિત્રો, તમે જે કંઈ આજુબાજુમાં અથવા તો તમારા ગામની અંદર લગભગ તમારી ખેતી પદ્ધતિ સરખી હોય છે, ખાતર આપવાની પદ્ધતિ સરખી હોય છે, ખાતરો બધા સરખા આપતા હોવ છો, તમારી જમીન જ્યારે બની હોય છે ત્યારે એનો પિતૃ ખડક જે કાંઈ છે એ જ હોય છે. તો તમે બધા માનો કે 28થી 56ની વચ્ચેની રેન્જમાં તમારી જમીનના રીડિંગ આવ્યા, તો તમને જે કાંઈ લેબ ટેકનિશિયન ભલામણ કરશે તો એ જ આવવાની છે. પણ એ બાબત કરતાં ખૂબ જ અગત્યની બાબત એ છે કે તમને એની અંદર ભલામણ કયા ખાતરની કરવામાં આવી છે, અથવા તો તમારી જમીનનો EC કેટલો છે, તમારી જમીનનો પીએચ કેટલો છે, એ બધાના રિપોર્ટમાં અલગ અલગ હશે. તો આપણે દર વર્ષે અથવા તો દર 3 વર્ષે એકવાર જમીન ચકાસણી કરી અને આવી બધી માહિતી રાખવી ખૂબ જ જરૂરી બની છે. મિત્રો, આગળના વિડીયોની અંદર આપણે વાત કરી હતી કે કોઈ પણ પાક હોય ને એનું જીવનચક્ર પૂરું કરવા માટે 17 તત્વોની જરૂર પડે છે. એ 17 તત્વો ક્યાં હતા એ બધી ડિટેલમાં માહિતી વિડીયો મારફતે લીધી. હવે મિત્રો, આગળના જે કંઈ વિડીયો છે એ વિડીયોની અંદર આપણે એક એક તત્વ વિશે, એ તત્વનું કાર્ય શું છે, એ તત્વ કયા સ્વરૂપે શેમાંથી આપવું, એ તત્વ ન હોય તો આપણા પાકના જે કંઈ પાંદ છે એની ઉપર શું અસર જોવા મળે છે, ઉત્પાદનમાં શું અસર જોવા મળે છે, આ બધી જ માહિતી આપણે ડિટેલમાં આગળના વિડીયો દ્વારા રજૂ કરવાની જ છે. તો મિત્રો, અમારી આ ચેનલ સાથે જોડાઈ રહો. જો હજી સુધી પણ તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવી જે કાંઈ માહિતી છે તમારા સુધી સમયસર પહોંચી શકે. જો મિત્રો તમને અમારા આ વિડીયો અથવા તો અમારી આ માહિતી સારી લાગતી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને જો તમે અમારો આ વિડીયો ફેસબુકના માધ્યમથી જોતા હોવ તો અમારા પેજને ફોલો કરજો. અસ્તુ.